नमस्कार नजर न्यूज में आप हार्दिक स्वागत है हूँ अपनी साथ अजय वगेला आओ जो आज मुख्य समाचार પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ જાલાએ આજે પાદરા તાલુકાના છ વિવિધ મંદિરોનું ખાતમુહૂર્ત કર્યું હતું પાદરા તાલુકાના મોબા ગામ દુર્ગેશ્વર મહાદેવ મંદિર ઉમરાયા ગામે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આમળા ગામે મુરલીધર મંદિર ડબાસા ગામે રણછોડજી મંદિર અંબાડા ગામે નરસિંહજી મંદિર અને ચાણસદ ગામે લાલજી મહારાજ મંદિર એમ મળીને કુલ છ મંદિરોનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે સૌ ભક્તોએ જય શ્રી રામનો જયઘોષ કર્યો હતો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આપણા તીર્થક્ષેત્રો સનાતન સંસ્કૃતિના આસ્થાના કેન્દ્રોનો વિકાસ થઈ રહ્યો છે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ગૌરવભેર જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આપણે સૌ નિહાળી તે સૌભાગ્યની વાત છે આજે દેશમાં એક બાજુ સાંસ્કૃતિકનું પુનઃસ્થાપના થઈ રહ્યું છે અને બીજી બાજુ પાદરા તાલુકાના મંદિરોનું પણ ખાતમુહૂર્ત સહિતના વિકાસના કામો થઈ રહ્યા છે ધારાસભ્ય પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોને શુભકામનાઓ પાઠવી હતી અને સાથે જ કોંગ્રેસ પર આકરા પ્રહાર પણ કર્યા હતા રાષ્ટ્ર નિર્માણ સાથે ધર્મરક્ષામાં માનનારી ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની અધ્યક્ષતામાં પાદરા તાલુકાના સરકારી મંદિરોના વિકાસ અર્થે રૂપિયા એક કરોડ અને ઓગણીસ લાખ રૂપિયા પાદરા તાલુકાના છ ગામોના મંદિરમાં ફાળવવામાં આવ્યા છે જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે પાદરા તાલુકાના મોભા ડભાસા આમળા અંબાળા ચાંસદ જેવા ગામોમાં સરકારી મંદિર આવેલા છે આ મંદિરની દેખરેખ થાય તેનો વિકાસ થાય તેના માટે સરકારે આ ગ્રાન્ટ ફાળવી છે તેમાં ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને પાદરા તાલુકામાં સૌ પ્રથમવાર આ પ્રમાણેની ગ્રાન્ટ દ્વારા કામ કરવામાં આવનાર છે જેથી ગ્રામજનોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે